हम चले नेक रास्ते पे हम, मन का विश्वास कमजोर होना।
સૌને મારા નમસ્કાર. આજે આપણે જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કઠલાલના બે હજાર ચોવીસ પચીસના innovationમાં છે ને આજે હું તમને મારા સ્ટોલની મુલાકાત કરાવવાની છું. મારા innovationનું શીર્ષક છે રમતા રમતા ગુજરાતી વ્યાકરણ શીખીએ. મારા આ innovationમાં ધોરણ છ થી આઠના ગુજરાતી વિષયમાં જેટલી અધ્યયન નિષ્પત્તિઓ છે એ અધ્યયન નિષ્પત્તિઓને આધારે મેં એકવીસ જેટલી રમતો, મેદાની રમતો તૈયાર કરેલી છે. આ મેદાનોને જોવા માટે વિડીયોનો ક્યુઆર કોડ મૂકેલો છે. એવી રીતે લેખિત સ્વરૂપે પીડીએફ ફાઇલમાં જોતી હોય તો આ ક્યુઆર કોડ મૂક્યો છે. ત્યારબાદ અધ્યયન નિષ્પત્તિ અનુસાર અહીંયા રમતો રમાડેલી છે અને સોશિયલ મીડિયા થ્રુ એટલે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, શાળા મિત્રમાં મેં મૂકેલ છે. અહીંયા ગુજરાતી વ્યાકરણના મુદ્દાઓના અમુક મુદ્દાઓ મેં અહીંયા મૂકેલા છે. જેમ કે અહીંયા બે સમાસ જોઈ રહ્યા છો, આઠમા ધોરણમાં અભ્યાસક્રમમાં આવે છે. એવી રીતે કાળ, રવાનુકારી શબ્દો, દ્વિરુક્ત શબ્દો, ત્યારબાદ સંજ્ઞા, સંજ્ઞાના પ્રકાર. ત્યારબાદ મારા આ નવતર પ્રયોગ જે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં નવતર પ્રયોગનો ઉપયોગ થઈ રહ્યો છે તેની કેટલીક શાળાઓમાં મારા વિડીયો બતાવતા એનો નિર્દેશ કરેલો છે. સાથે સાથે મારા આ વિડીયો શાળા મિત્ર એપમાં સમાવેશ કરવામાં આવ્યો છે, એનું અહીંયા મેં મૂકેલું છે. આ નવતર પ્રયોગ અંતર્ગત જે રમતો છે એ રમતો અંતર ઘણા બધાના અભિપ્રાય મેં આ રીતે ગૂગલ ફોર્મ દ્વારા મેળવેલા છે, તેનું પણ મેં અહીંયા નિર્દેશ કરેલું છે.